નમસ્કાર ગુજરાત, આજે રવિવાર અને રજાનો વાર. આજે તારીખ થઈ છે અઠ્યાવીસ સપ્ટેમ્બર અને ઘરની બહાર નીકળતા પહેલાં આજનો વિડીયો ખાસ તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે દક્ષિણ ગુજરાતની અંદર મિની વાવાઝોડાની અસર છે જોવા મળવાની છે. આ મિની વાવાઝોડું બંગાળની ખાડીમાંથી આગળ વધ્યું છે. બંગાળની ખાડીમાંથી વાવાઝોડાની અસર મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે મધ્ય ભારતમાં થઈ હતી અને મધ્ય ભારતવાળી હવે સિસ્ટમ છે મુંબઈના દરિયાકાંઠામાં પહોંચી છે. તો મુંબઈની અંદર મિત્રો છેલ્લા ચોવીસ કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે અને હવે પછી આગામી ચોવીસ કલાક ભારેથી અતિ ભારે વરસાદ છે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળશે. આ તરફ મિત્રો બંગાળની ખાડીની સાથે સાથે અરબ સાગરની અંદર પણ એક ભેજવાળું પ્રમાણ જોવા મળી રહ્યું છે, તેમાં પણ એક ચક્રવાતી ઘેરાવો બન્યો છે અને બંગાળની ખાડીની જે સિસ્ટમ અત્યારે મધ્ય ભારતમાં પહોંચી છે એ સિસ્ટમનો પણ ઘેરાવો અત્યારે મજબૂત બન્યો છે. આ સાથે રગાસા નામનું વાવાઝોડું અત્યારે મિત્રો થાઈલેન્ડ, હોંગકોંગ અને મ્યાનમાર દેશો તરફ આગળ વધી રહ્યું છે. હોંગકોંગમાં તો તબાહી મચાઈ છે અને હવે આ વાવાઝોડું છે એ થાઈલેન્ડ, મ્યાનમારના દેશ તરફ આગળ વધશે. તેમજ લોસા છે અને વિયેતનામમાં છે, આ દેશોની અંદર આ ચક્રવાતી તોફાન એટલે કે રગાસા નામનું વાવાઝોડું છે એ ટકરાવવાનું છે અને ભારેથી અતિ ભારે નુકસાન છે એ પહોંચાડવાનું છે. પરંતુ એ વાવાઝોડું બંગાળની ખાડી તરફ આવે તો મિત્રો ઓગણત્રીસ અને ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે છે એ આ વાવાઝોડું બંગાળની ખાડીમાં જોવા મળી શકે છે. પરંતુ બંગાળની ખાડીની અંદર આ વાવાઝોડું આવે એ પહેલાં એક લો પ્રેશર સિસ્ટમ છે એ બની ગઈ છે. લો પ્રેશરવાળી સિસ્ટમ મજબૂત બની અને મધ્ય ભારતમાં આગળ વધી ગઈ છે. ગુજરાત ઉપર હજી પણ આગામી ત્રણ દિવસ ભારેથી અતિ ભારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. ઘણા બધા જિલ્લાઓની અંદર જ્યાં વરસાદ નથી પડ્યો એ દરેક જિલ્લાઓની અંદર હવે વરસાદ છે એ ભૂકા બોલાવશે. ચોવીસ કલાક માટે ભારે વરસાદની આગાહી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર કરવામાં આવી છે. આ સાથે અત્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી, સાથે સાથે વડોદરા, ભરૂચ, નવ આહવા છે, રાજપીપળા છે, અમોદ છે, આટલા જિલ્લાઓની અંદર અત્યારે છે એ રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે દક્ષિણ ગુજરાતની અંદર હવે રેડ એલર્ટ છે દર્શાવી દેવામાં આવ્યું છે. તો ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જે વરસાદની આગાહી અગાઉ જાણકારી સ્વરૂપે મળી હતી એમાં ફેરફાર થયો છે, વાતાવરણ પલટાણું છે. હવે તમને જણાવી દઈએ ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર છે કેટલા દિવસ સુધી ચાલશે. લાઈવ અત્યારે સેટેલાઇટ ઇમેજમાં જોઈ શકો છો જે ચક્રવાતી તોફાન છે એ બંગાળની ખાડી સાથે આગળ વધી અને મધ્ય ભારતમાં પહોંચી ગયું છે. મધ્ય ભારતની જે સિસ્ટમો છે એ હવે એક્ટિવ થઈ ગઈ છે અને ચોમાસું હજી પણ સક્રિય રહેશે. ભલે મિત્રો ચોમાસાની વિદાયના દિવસો અત્યારે ચાલી રહ્યા છે. આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે ચોમાસાની વિદાય માટે ત્રીસ સપ્ટેમ્બર ગુજરાત રાજ્યમાં કહી હતી, પરંતુ હજી ત્રીસ સપ્ટેમ્બરમાં બે દિવસની વાર છે. બે દિવસ પહેલાં ગુજરાતનું વાતાવરણ પલટાણું છે. ત્રીસ સપ્ટેમ્બર પછી પણ વાતાવરણ આંશિક રીતે આ પ્રકારનું રહેવાની સંભાવના પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત ઉપર વરસાદની જે સ્થિતિ છે એ ભયંકર સાબિત થઈ રહી છે, કારણ કે અતિવૃષ્ટિ અનાવૃષ્ટિની સર જે પરિસ્થિતિ છે એ પણ સર્જાવા જઈ રહી છે.
અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ વધારે છે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે છે એ અત્યારે વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે. બાકી ગુજરાતનું વાતાવરણ છે એ હવામાન સમાચાર દ્વારા જે માહિતી આપવામાં આવે એમાં જ આપણે માન્ય ગણી શકીએ. બાકી અત્યારે મધ્ય ભારતની વાત કરીએ કે પછી દક્ષિણ ભારતની વાત કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો, આ છે અરબ સાગર, આ છે મિત્રો બંગાળની ખાડી અને આ છે આપણો ભારત દેશ. સાથે સાથે મિત્રો નીચેના જે વિસ્તારો છે એને અરબ સાગર આપણે કહીશું, કારણ કે જે ભૌગોલિક રીતે વરસાદની સ્થિતિ છે એના ઉપર અવલોકન કરવામાં આવતું હોય છે, એટલે કે એના ઉપર પણ જે વેધર એનાલિસિસની એક્સપર્ટ ટીમ છે એમના દ્વારા માહિતી આપવામાં આવતી હોય કે જો ભારત દેશની અંદર આ પ્રકારની છે એ સાઇન બને એટલે દક્ષિણ ભારતની અંદર પણ ઘણા બધા જે રાજ્યો છે એ છે, પશ્ચિમ ભારતની અંદર પણ ઘણા બધા રાજ્યો છે, પૂર્વ ભારતની અંદર પણ ઘણા બધા રાજ્યો છે અને ઉત્તર ભારતની અંદર તો મિત્રો મેઇન જે કહી શકાય કે ખાસ કરીને મહત્ત્વપૂર્ણ જે જોવાલાયક સ્થળ અથવા તો ફરવાલાયક સ્થળ છે અને લાંબી મુસાફરી બાદ આ સ્થળને અવશ્ય જોવાની છે એ ભૂલ કરતા નહીં, કારણ કે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, પરંતુ ત્યાંના જે બેડ ન્યૂઝ અને પોલિટિકલ ઇસ્યુના કારણે છે આ અંગે જાગૃત રહેવું ખૂબ જ જરૂરી ગણવામાં આવી રહ્યું છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી છે, ગુજરાત ઉપર વાતાવરણની અસરને છે એ બે દિવસ માટે બગાડશે, કારણ કે બે દિવસ માટે ગુજરાતમાં ચોમાસું છે એક્ટિવ રહેવાની સંભાવના અત્યારે નેવું ટકા દર્શાવવામાં આવી રહી છે. એંશીથી નેવું ટકા આગાહી છે કે ગુજરાતમાં ચોમાસું છે એ ફરી વખત રાઉન્ડ મારશે, એટલે કે યુટર્ન મારશે, જેમાં અત્યારે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે એ ખૂબ વધારે જોવા મળી રહ્યું છે. સાથે મિત્રો ગુજરાત રાજ્યમાં સૌથી જૂના અને જાણીતા આગાહીકાર દ્વારા એટલે કે જાણકાર જે છે હવામાન વિભાગના જાણકાર છે અશોકભાઈ પટેલ, એમના દ્વારા જે આગાહી જાહેર કરવામાં આવી છે તમને જણાવી દઈએ. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટા, હળવો મધ્યમ વરસાદ પાંચ મિલીમીટરથી પાંત્રીસ મિલીમીટર કેટલાય દિવસો પછી શક્ય છે. સૌથી સક્રિય સમયગાળો છે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચેનો. ગુજરાત રાજ્ય ઉપર ત્રીસ સપ્ટેમ્બર સુધી વરસાદના વિસ્તારો એકાદ દિવસ સુધી વધી શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના સીમિત વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ પાંત્રીસ મિલીમીટરથી સો મિલીમીટરનું મુખ્યત્વે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે દરમિયાન છે એ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને કોસ્ટલ સૌરાષ્ટ્રમાં પણ વધુ શક્ય છે. વરસાદ વિસ્તારમાં એકાદ દિવસ વધી શકે તો એકાદ દિવસ છે મોડો લોટ પણ મળી શકે, પરંતુ એનો મતલબ એવું નહીં કે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે આગાહી કરવામાં આવી એ આગાહી ગુજરાત રાજ્ય ઉપર વેધર એનાલિસિસના અપડેટ પ્રમાણે છે ચાલે છે, અથવા કહી શકીએ કે ત્યાં બનાવવું ના જોઈએ. તો ગુજરાત રાજ્ય ઉપર જે પણ ખેડૂત મિત્રો હોય કે પછી કોઈ પણ એવા જે લોકો હોય કે એક વખત છે એ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે પણ માહિતી આપવામાં આવે અને પીગળાવી દે તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માત્ર ને માત્ર કોળી સમાજ જ છે. કોળી સમાજની અંદર છે એ જીવદયા છે, પરંતુ હાર્ડવર્ક છે એ ખૂબ ઓછું છે, સ્માર્ટ વર્ક ખૂબ ઓછું છે, હાર્ડવર્ક છે આ પ્રમાણે છે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વેધર અપડેટ માન્ય માટે ગણતા હોય છે. તો ગુજરાતમાં પણ ઘણા બધા એવા યુવાનો છે કે જે પોતાના લાઈફસ્ટાઈલ બ્લોગને છે એ આગળ વધારવા રાખે છે, એટલે કે પોતાની લાઈફસ્ટાઈલને આગળ વધારવા લાગે છે. બાકી જોવા જઈએ તો રેન્ડમલી કોઈપણ પ્રકારના હાવેવરને how to do આવા જે ઇંગ્લિશની અંદર જે પણ ફેરફાર હશે એ આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી સમાચાર સ્વરૂપે માહિતી મળી જશે. તો ગુજરાત રાજ્ય ઉપર હજી પણ ચોમાસાના બેથી ત્રણ દિવસ ચાલુ છે, બાકી છે. સપ્ટેમ્બર મહિનાની ત્રીસ તારીખ સુધી ગુજરાતમાં ચોમાસું છે જોવા મળશે. એકત્રીસ ઓક્ટોબરથી ગુજરાતમાં ચોમાસાની વિદાય છે પૂરી અને પાકી છે. આ સાથે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ વધારે હોવાના કારણે એને અંબાવી દેવાનો રહેશે. તો આ અંગે છે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ખાસ કરીને ગુજરાતના જે પણ લોકો હોય અને વારાફરતી પોતાની પર્સનાલિટીને છોડી અને પોતાના હેતુથી અહીંયા આવી કોઈ પણ લોકેશન લઈ શકીએ નહીં. તો આ અંગે છે એ જો જે બી પાસે માઇન્ડ હોય અથવા તો કોઈ પણ ફેરફાર હોય તો એ ફેરફારના આધારે આપણને કહી શકીએ. સાથે સાથે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ મજબૂત છે, જોડ્યું નહીં. આ ભેજનું પ્રમાણ મિત્રો અત્યારે સંતોષ અને સાગર કોમ્પ્લેક્સની બાજુમાં છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવે છે એ પણ આપણે આવનારા સમયની અંદર મેળવતા રહીશું. ગુજરાત રાજ્ય માટે જે લોકો પરેશાની ગુજવા માટેની અપડેટ છે એ અપડેટમાં પણ પરેશાનીના ભાગરૂપે અત્યારે અંદર ગળવા દેતા નથી. તો એ આ સાથે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવે માહિતી આપણે શેર કરી અને જમના કિનારે વહેતી કરાવી લઈશું. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જો આગાહી પડે તો જ આગાહી લેજો. બાકી અહીંયા વેધર એનાલિસિસની આગાહીકારો દ્વારા જે પાંચથી દસ મીટર હીરા છે એ પણ લગાડી માપી દીધા હશે. ગુજરાત રાજ્ય ઉપર વેધર. આ સાથે મિત્રો હાથી નક્ષત્રની પણ શરૂઆત ગુજરાતમાં થઈ ગઈ છે. હાથી નક્ષત્રના કારણે ગુજરાતમાં ઘણા બધા ખેતરોની અંદર પાણી ભરાયા છે. ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી ભારે પવનો ફૂંકાતાની સાથે વરસાદનું જોર પણ વધારે વધ્યું છે. આ સાથે આવનારા ચોવીસ કલાક બાદ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. રવિવારની આગાહી છે. ભારે વરસાદની સ્થિતિ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. આ રવિવારની આગાહીમાં મિત્રો સત્યાવીસ તારીખે હસ્ત નક્ષત્રની શરૂઆત થઈ, જેનું વાહન મોર છે. આવતીકાલ દસ તારીખ સુધી હાથી નક્ષત્ર ચાલશે, એટલે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર દસ ઓક્ટોબર વચ્ચે છે હાથી નક્ષત્ર ચાલશે. હાથી નક્ષત્રમાં બે બપોરે બાદ ભારે પવન અને સાથે વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડશે. આ આગાહી મિત્રો તમને કોઈ પણ પ્રકારની યુટ્યુબ ચેનલમાં જોવા નહીં મળે. અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમે કામ કરતા રહો. ગુજરાતનું વાતાવરણ છે બદલાતું રહે, સાઈડમાં આપણે બતાવવાથી શું છે, ગુજરાતમાં જે પણ ફેરફાર હોય એ આપણે બતાવવાથી કંઈ ફેરફાર થતો નથી. જો ગુજરાતમાં અમુક ભાગોની અંદર જે વેધર એનાલિસિસના એક્સપર્ટ હોવા જોઈએ, હવે બે નિયમ પ્રમાણે બે હોવા જોઈએ અથવા તો એક પણ ચલાવી લેશે, પરંતુ આ બધી એક માન્યતા ગણવામાં આવે છે. અત્યારે ખાસ કરી ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જોર જો જો વધવી હોય તો એ આવા લોકો પાસેથી છે અપેક્ષા રાખ્યા કરતાં વગર જ છે એ અપડેટ મેળવી લેવું. તો આ અંગેની ચેતવણી છે હાલ પૂરતી ગુજરાતના જાણે અને અજાણ્યા દરેક લોકો વરુણ ધવનને જાણતા હશે. તો આ વરુણ ધવનના ગુજરાતમાં ફેરફાર કોઈ પણ પ્રકારના ફેરફાર હોઈ શકે છે. આ અંગે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવજો. તો ગુજરાત રાજ્ય ઉપર વેધર એનાલિસિસની એક્સપર્ટ દ્વારા જે છે એ માહિતી માઇક દ્વારા આપવામાં આવશે. આ અંગેની ચેતવણી હાલ પૂરતી કરવામાં આવી રહી.